ગુજરાતમાં યોજાવા જઈ રહી છે પેટા ચૂંટણી, એ પણ બે પેટા ચૂંટણી, જેને લઈને ગુજરાતમાં માહોલ ગરમાયેલો જોવા મળી રહ્યો છે. વિસાવદરની ચૂંટણી અને કડીની ચૂંટણીના કારણે અત્યારે ગુજરાતની રાજનીતિ ચરમસીમા પર જોવા મળી રહી છે અને એમાં તો ખાસ કરીને વિસાવદરની આ પેટા ચૂંટણી રસાકસીવાળી જોવા મળી રહી છે, કારણ કે અહીં ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચે સીધી ટક્કર હોય તેવું લાગી રહ્યું છે. એક બાદ એક જે આરોપ પ્રત્યારોપની રાજનીતિની શરૂઆત થઈ ગઈ છે અને એની સાથે સાથે જે સતત પ્રહારો કરવામાં આવી રહ્યા છે એકબીજા ઉપર, તેને લઈને ગુજરાતમાં રાજકારણ ગરમાયેલો જોવા મળી રહ્યો છે. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટી તરફથી ખુદ સીઆર પાટીલ મેદાનમાં આવી ગયા છે અને આડકતરી રીતે આમ આદમી પાર્ટી પર પ્રહારો કરતા પણ જોવા મળી રહ્યા છે. હાલ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર kirit patel અને બીજી બાજુ આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia અને કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયા સતત બેઠકો કરી રહ્યા છે અને પ્રચાર પ્રસારમાં વ્યસ્ત છે. એવામાં અહીં ફાઇટ ખૂબ જ ટફ નજર આવી રહી છે, કારણ કે કાંટાની ટક્કર gopal italia પણ આપી રહ્યા છે. તેઓ ગામે ગામ ફરી રહ્યા છે. રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને તેઓ ખૂબ જ પ્રહારો કરતા ભારતીય જનતા પાર્ટી પર જોવા મળી રહ્યા છે અને એના કારણે જ વિસાવદરમાં હાલ માહોલ ગરમાયેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતની બે વિધાનસભા ચૂંટણીઓની પેટા ચૂંટણીમાં વિસાવદર બેઠક માટેની લડાઈ રસપ્રદ બની ગઈ છે. રાજ્યની 182 બેઠકોમાંથી 161 બેઠકો ધરાવતા ભાજપે વિસાવદર બેઠક પર પોતાની બધી તાકાત લગાવી દીધી છે. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે પોતે આ બેઠક જીતવા માટે કમાન સંભાળી લીધી છે. ભાજપ વિસાવદર બેઠક જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે અને ગુજરાતમાં ભાજપને 156 બેઠકો જીતીને ઇતિહાસ રચનાર પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે જૂનાગઢ જિલ્લાની બેઠક પર કમળ ખીલાવવા માટે પોતે કમાન સંભાળી છે. છેલ્લી ચૂંટણીમાં બેઠક આમ આદમી પાર્ટીએ જીતી હતી. વિસાવદરની ચૂંટણી લડતા પહેલા સીઆર પાટીલે સુરતમાં મતદારોને મળીને કહ્યું હતું કે તેમણે 2012, 17, 22માં ભૂલ કરી, હવે આ ભૂલ સુધારવી પડશે. ભાજપ માટે વિસાવદર જીતવું મહત્વપૂર્ણ છે. વિસાવદર ભૂતકાળમાં ભાજપના દિગ્ગજ નેતા કેશુભાઈ પટેલનો મત વિસ્તાર રહ્યો છે. છેલ્લા 18 વર્ષથી ભાજપ આ બેઠક જીતી શક્યું નથી. ત્યારે બીજી બાજુ ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે એક વિશાળ જાહેર સભાને સંબોધિત કરી હતી અને તેમણે વિસાવદરના ભેસાણમાં એક રેલીમાં ભાજપને જીત અપાવવાની પણ અપીલ કરી. પાટીલે કેજરીવાલનું નામ લીધા વિના જ પ્રહાર પણ કર્યા હતા. પાટીલે કહ્યું છે કે દિલ્હીના લોકોએ પણ કેજરીવાલને હરાવ્યા છે. 2022માં તેઓ વિસાવદર બેઠક 7,000 મતોથી હારી ગયા. ભૂપત ભાયાણી વિસાવદરના વિકાસ માટે ભાજપમાં જોડાયા છે. પાટીલે આમ આદમી પાર્ટી પર વધુ ઉગ્ર પ્રહારો કરતા કહ્યું હતું કે જ્યારે ગોપાલ ઇટાલિયાએ ઉમેદવારી નોંધાવી ત્યારે ગુજરાત આપનો એક પણ નેતા આવ્યો નહોતો. દિલ્હીથી હારેલા નેતાઓ ઉમેદવારી નોંધાવવા આવ્યા હતા. ત્યારે વિસાવદરની જનતાને પાટીલે અપીલ કરી કે આ વખતે ખોટા વચનોમાં ન ફસાવશો. મહત્વનું છે, ગોપાલ ઇટાલિયાના કારણે વિસાવદરમાં કાંટાની ટક્કર જોવા મળી રહી છે. રાજકીય વિશ્લેષકો કહી રહ્યા છે કે સામાન્ય રીતે પેટા ચૂંટણીમાં શાસક પક્ષને થોડી સરસાઈ મળે છે, પરંતુ આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને મેદાનમાં ઉતારીને ભાજપની મુશ્કેલીઓ વધારી છે. આ સાથે જ વિશ્લેષકોનું માનવું છે કે આ બેઠક પર અપસેટ થવાની શક્યતા છે. જ્યારે અરવિંદ કેજરીવાલ ભગવંત માન સાથે ગોપાલ ઇટાલિયાનું નામાંકન ભરવા આવ્યા હતા ત્યારે તેમણે ભાજપને પડકાર ફેંક્યો હતો અને કહ્યું હતું કે જો તેઓ ગોપાલ ઇટાલિયાને ખરીદવાનો પ્રયાસ કરશે તો હું રાજકારણ છોડી દઈશ. કેજરીવાલે ઇટાલિયાને સૌથી મોટો હીરો કહ્યો હતો. 19મી જૂનના રોજ મતદાન યોજાશે ત્યારે આ વખતે ભારતીય જનતા પાર્ટી માટે આ જીત ખાસ કરીને વિસાવદરની એ ખૂબ જ મહત્વની છે, કારણ કે પ્રતિષ્ઠાનો જંગ છે એ ખેલાઈ રહ્યો છે અને એવામાં જો કંઈ બાજી કે સોગઠાબાજી ઊંધી પડે છે તો કંઈક અલગ જ રાજકારણમાં ગરમાવો 100% આવી જશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.